પાદરાના ડભાસા ગામે આજરોજ ખરેખર દુઃખદ ઘટનાઓ બની છે. પાદરાના ડભાસા ગામે બેલ્જિયમ ગ્લાસ નામની કંપનીના એક કામદારનું મૃત્યુ થયું એ સમાચાર આપણે માત્ર હજુ બે કલાક પહેલા જ જોયા છે, પરંતુ દર્શક મિત્રો, અત્યારે પણ ખૂબ જ દુઃખદ અને ખૂબ જ ગંભીર સમાચાર આવી રહ્યા છે. પાદરા તાલુકાના ડભાસા ગામે એફોથિકોન નામની જે કંપની છે એ કંપનીમાં પાંચ જેટલા કામદારોને ગેસ ગળતર થવાના કારણે ખૂબ ગંભીર ઈજાઓ શરીરમાં થઈ છે, જેમાંથી ડભાસા ગામમાં રહેતા એક બાવીસ વર્ષીય યુવાનનું મૃત્યુ પણ થયું હોય તે પ્રકારના હાલ સમાચારો આવી રહ્યા છે. પ્રાથમિક વિગતો છે, પોલીસ દ્વારા હજુ કોઈ પણ પ્રકારની સ્પષ્ટતાઓ નથી કરવામાં આવી, ન હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે, પરંતુ હાલ જે પ્રકારે પ્રાથમિક માહિતી જેમાં આપણે સૌ જોઈ શકીએ છીએ કે ખૂબ મોટી સંખ્યાની અંદર પાદરાના ડભાસા ગામના સૌ લોકો, સૌ યુવાનો અત્યારે પોતાના ગામના લોકોને જે ઇન્જરી થઈ છે, જે ઈજાઓ થઈ છે તેને લઈને અહીંયા આગળ પાદરાના ક્રોસરોડ હોસ્પિટલ કે જે ડભાસા ખાતે છે ત્યાં ખૂબ મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને ક્યાંક ને ક્યાંક કંપની સંચાલકો સામે રોષ છે. અને એફોથિકોન નામની કંપનીમાં કોઈક પ્રકારનો ગેસ ગળતર થયો ત્યારે જિલ્લા સદસ્ય હર્ષદસિંહ છે. હર્ષદસિંહ, શું સમગ્ર વિગતો અત્યારે સામે આવી છે? કેટલા લોકોને ગેસ ગળતર થયો છે? સમગ્ર વિગત શું છે? કઈ કંપની?
હાલથી તમે આપણે મુવાલ જ્યુપિટર હોસ્પિટલમાંથી હું ઘર તરફ આવી રહ્યો હતો એટલે પરિવારજનોના બે ત્રણ જણના ફોન આવ્યા, મારા મિત્રના ફોન આવ્યા કે એપોથીકોન ડભાસા ખાતે એક બનાવ બન્યો છે, ગેસ ઘટનાની ઘટના થઈ છે. તેના સંદર્ભમાં crossroad hospital crossroad hospital ખાતે સૌ પરિવારજનોને મળ્યા છે અને જે પણ ઇન્જરી થઈ છે, ગેસ ગટરની ઘટના થઈ છે, તેના સંદર્ભમાં એક યુવાનનું, આપણે ડભાસાના જે એક યુવાનનું છે કરુણ મોત થયું છે અને સમગ્ર બાબતની માહિતી હાલ પૂરતી કે ત્રણેક છોકરાઓ જે છે આઈસીયુમાં છે, એમને દાખલ કર્યા છે, એમની સારવાર ચાલી રહી છે. અને હજુ એક અમારા ગામના દીકરાની કહેવાય તો તાળી નથી વરી અને ખૂબ ઇન્જર થયો હતો, એને જ્યુપિટર હોસ્પિટલ મુવાલ ખાતે એડમિટ કરવામાં આવ્યો હતો. બેલ અને ઘરેલું કંપનીમાંથી આ બનાવ બન્યો હતો અને ત્યારે સંદર્ભમાં મુવાલ ખાતે એની સારવાર ચાલુ રહી હતી. ત્યાંથી પરત ફરતા જ અહીંના લોકોના ફોન આવતા હતા એટલે હું થર્ડ વિઝિટ માટે ડભાસા ખાતે ક્રોસ હોસ્પિટલ ખાતે હાજર થયો. દુઃખ સાથે કહેવું પડે છે કે આ બે ત્રણ દિવસમાં આપણા તાલુકાના યુવાનોની કહેવાય કે કરુણ કંપનીઓ દ્વારા, મેનેજમેન્ટ દ્વારા સેફ્ટીના કોઈ ઉપકરણો લાવવામાં નથી આવતા, પ્લાન્ટોમાં સેફ્ટીને લગત કોઈ પ્રાથમિક માહિતી આપવામાં નથી આવતી, તેમજ કોઈ પણ સેફ્ટીને લગત તમામ જે એના સેફ્ટીના ઉપકરણો આવે, નોર્મ્સ આવે, એમના રાઇટ્સ આવે, તે બધામાં બેદરકારી દાખવવામાં આવે છે કંપનીઓ દ્વારા. ખૂબ દુઃખ છે, કારણ કે આ બે ત્રણ દિવસમાં આ બનાવો પાદરા તાલુકામાં ખૂબ વધી રહ્યા છે. એના સંદર્ભમાં આજે ફરી વખત આ એક યુવાનોનું મોત થયું છે. એમના પરિવારની લાગણી અને એમના પરિવારની વેદના એ પરિવાર જ જાણે, એના આપણા ગામના લોકો જ જાણે, ગામડાના દીકરાઓની વ્યથા શું છે. સમગ્ર બાબતે અગાઉ પણ આ બનાવો બનતા રહે છે અને ખૂબ ગંભીરતાપૂર્વક કંપની મેનેજમેન્ટ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, યોગ્ય વળતર આપવામાં નથી આવતું, તેમજ યોગ્ય પરિવારને ન્યાય મળે તે માટેની સમગ્ર લડત હોય છે. સમગ્ર લડતમાં જીતેન્દ્રસિંહ ગોહિલ હોય, કાર્તિકસિંહ પડિયાર હોય, જસપાલસિંહ પડિયાર હોય, પૂર્વ ધારાસભ્યશ્રી હોય અને સૌ યુવાનો અમારા સાથ સહકાર આપતા હોય છે. અને તમામ આંદોલન કે પછી એમની અમારી માંગણી અને રજૂઆત વળતર તો ના કહી શકાય ભાવિનભાઈ, કારણ કે માણસના મૃત્યુ પછી એની કોઈ મૂલ્ય નથી હોતું, મોતનું કોઈ મૂલ્ય હોતું નથી. આ જીવન અમૂલ્ય છે અને જ્યારે પોતાના પરિવાર પર આવી આફતની ઘડી હોય ત્યારે આપ સૌએ ભેગા મળીને એ પરિવારને ન્યાય મળે તે માટેની અમારી રજૂઆત હોય છે. સૌ બધાને હું અપીલ કરું છું કે શાંતિથી આપણે પરિવારની જે માંગણી છે આપણે એમને હાયર ઓથોરિટી મેનેજમેન્ટ દ્વારા મૂકવા મૂકવામાં આવશે અને સમગ્ર જે ઘટના બની છે એ પાદરા તાલુકામાં શોકતુલ્ય છે. હું બધાને અપીલ કરું છું કે કંપનીમાં જતા હોય તો મેનેજમેન્ટ સેફ્ટીના જે પણ ઉપકરણો, સાધનો સેફ્ટીને લગત કોઈ ઓફિસર ના કરતો હોય તો તમામને હું અપીલ કરવા માગું છું કે આવા બનાવો બનતા હોય છે ત્યારે આપણે આપણા પરિવારનો દીકરો કે આપણો ભાઈ કે આપણો કઝિન કે આપણો સાથી જ્યારે આ દુનિયાથી વિદાય લઈ લે છે, અલવિદા કહી દે છે, ત્યાર પછી આપણે કંપની મેનેજમેન્ટ જોડે સેફ્ટીની વાત કરીએ છીએ. પણ હું એટલું કહેવા માંગુ છું, આપણે નોકરી કરીએ છીએ, આપણી પણ ફરજ છે, કંપનીવાળા સેફ્ટી ના કરતા હોય તો આપણે પણ એમનું ધ્યાન દોરાવવું જોઈએ. આ જે ગેસ ઘટની ઘટના બની છે એ સમગ્ર પાદરા તાલુકા માટે નહીં પણ વડોદરા જિલ્લા માટે આ બે ત્રણ દિવસથી જે બનાવો બન્યા છે એ ખૂબ ગંભીર પ્રશ્ન છે અને આપણે સૌએ ભેગા મળીને આ લડતમાં સાથ આપવાનો છે. બસ આટલું જ.
દર્શક મિત્રો, આ હતા મુજપુર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમાર. જે પ્રકારે આપણે સૌ અહીં આગળ દ્રશ્યો જોઈ શકીએ છીએ, પાદરા તાલુકાના ડભાસા ગામે આવેલ ક્રોસરોડ હોસ્પિટલ કે જ્યાં હાલ તમામ પાદરાના ડભાસા ગામના લોકો છે અને ડભાસા ગામના એક બાવીસ વર્ષીય યુવાન કે જે મૂળ કદાચ ગામની બહારના છે પરંતુ કેટલાક સમયથી ડભાસા ગામમાં રહેતા હતા અને તે યુવાનનું અત્યારે જે છે એ કરુણ મૃત્યુ થયું છે ને છેલ્લા બે ત્રણ દિવસથી પાદરા તાલુકામાં આ પ્રકારના દુઃખદ બનાવો બની રહ્યા છે ને જેમાં સતત આ ત્રીજો ચોથો બનાવ છે, કારણ કે આજે બપોરે ચાર વાગે ડભાસા ગામના બેલ્જિયમ ગ્લાસીસ નામની કંપનીમાં કામ કરતા એક કામદારનું મૃત્યુ થયું છે માટીમાં દટાઈ જવાના કારણે. ત્યારે પાંચ જેટલા કામદારોને, પાંચ જેટલા કહી શકાય કે આ કંપની એપોથીકોન કંપનીના કામદારોને અત્યારે ગેસ ગળતર થવાના કારણે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે, આઈસીયુમાં દાખલ છે અને એક વ્યક્તિનું મૃત્યુ થયું. ત્યારે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે પાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ અહીંયા આગળ ખડે પગે છે. ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા ન ખોરવાય, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને લોકટોળાના કારણે અન્ય કોઈ નુકસાન ન થાય તેના લીધે પોલીસનો મોટો કાફલો જે છે એ ક્રોસરોડ હોસ્પિટલ ખાતે ખડકી દેવામાં આવ્યો છે. આજે આપણે સ્પષ્ટ દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકીએ છીએ. સતત કલાકોથી પોલીસનો મોટો કાફલો જે છે એ પાદરાના ક્રોસરોડ હોસ્પિટલ ખાતે ખડકી દેવામાં આવ્યો છે ને જેમાં મહત્વની બાબત એ પણ છે કે પ્રાથમિક માહિતી એ છે કે છેલ્લા જે ઘટના બની છે ત્યાંથી પાંચ જેટલા લોકોને ગેસ ગળતર થયો છે ને જેમાંથી એક વ્યક્તિ જેની ઉંમર વર્ષ આશરે બાવીસ વર્ષ છે, જે દીકરાનું મૃત્યુ થયું છે. ત્યારે આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, પોલીસનો પણ બંદોબસ્ત છે ને સાથે સાથે ખૂબ મોટી સંખ્યાની અંદર ડભાસા ગામના યુવાનો અહીંયા આગળ ક્રોસરોડ હોસ્પિટલ ખાતે લોકટોળા અહીંયા આગળ જોઈએ શકીએ છીએ ને મિત્રો, ખૂબ જ ગંભીર પરિસ્થિતિ અત્યારે અહીંયા આગળ માની શકીએ આપણે. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની પરિસ્થિતિઓ છેલ્લા ત્રણ ચાર દિવસથી થઈ રહી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી જે બનાવો બની રહ્યા છે, જેમાં આજે બપોરે બેલ્જિયમ ગ્લાસીસ નામની કંપનીમાં એક કામદારનું મૃત્યુ થયું છે, કંપનીના કામદારનું મૃત્યુ થયું. ત્યારે અત્યારે એપોથીકોન નામની જે કંપની છે કે જેમાં ગેસ ગળતરની ઘટના થઈ છે, ત્યારે સ્પષ્ટ આપણે એવું માની શકીએ કે ક્યાંક ને ક્યાંક સેફ્ટીની બાબત હોય કે એપોથીકોન કંપનીમાં કામદારોની સેફ્ટીની બાબત હોય અથવા સેફ્ટી અને જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વસાવવાની બાબત હોય અથવા તો જે પણ સાચવવા જેવી બાબતો હતી, એ તમામ બાબતોમાં આ લોકો નિષ્ફળ જ નીવડ્યા છે. અને એપોથીકોન કંપનીની ભૂલના કારણે, તેમના પાપના કારણે આજે ડભાસા ગામના યુવાનનું મૃત્યુ થયું છે. અને દર્શક મિત્રો, ન કહેવું જોઈએ પરંતુ હાલ ત્રણ જેટલા લોકો, ત્રણ જેટલા કામદારો પણ આઈસીયુમાં દાખલ છે. હાલત ખૂબ ગંભીર છે. એમોનિયમ નામનો કોઈ ગેસ ગળતર ડભાસાની આ કંપનીની અંદર થયો છે અને ચોક્કસથી અત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ અહીંયા આગળ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ છે ને સાથે સાથે ચોક્કસની બાબત છે કે જે પણ પરિસ્થિતિ થઈ છે એમાં લોકટોળા ડભાસા ગામના યુવાનો જે છે ખૂબ મોટી માત્રામાં આ ક્રોસરોડ હોસ્પિટલ ખાતે ધસી આવ્યા છે ને કેમેરામાં આપને સ્પષ્ટ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બોલો થોડું.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ દ્રશ્યો જોઈ શકીએ છીએ, આપની સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ડભાસા ગામે આવેલ ક્રોસરોડ હોસ્પિટલના દ્રશ્યો છે અને ડભાસા ગામના કેટલાક કામદારો જે એપોથીકોન નામની કંપનીમાં કામ કરતા હતા ત્યાં ગેસ ગળતરની ઘટના બની છે. એમોનિયમ નામનો કોઈ ગેસ ગળતર થયો છે અને એના જ કારણે અત્યારે એક બાવીસ વર્ષીય યુવાનનું કરુણ મૃત્યુ થયું છે. બાવીસ વર્ષીય યુવાનનું આ મોત થયું છે અને સાથે સાથે હજુ કહી શકાય કે પાંચ જેટલા યુવાનોને કહી શકાય કે પાંચ જેટલા યુવાનો દઝાયા છે, ગેસ ગળતર થયો છે. ત્યારે કંપની દ્વારા શું સેફટી રાખવામાં આવી હતી, કંપનીની કઈ બેદરકારી હતી, તે દિશામાં પોલીસ તપાસ ચાલી રહી છે. ફરિયાદનો પણ કહી શકાય કે આ પ્રક્રિયાઓ શરૂ થઈ ચૂકી છે. ત્યારે આ યુવાનોને ન્યાય કઈ રીતે મળશે કે પછી કંપની પોતાની તાનાશાહી કરશે તે પણ જોવાનો વિષય છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.